નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગારીયાધારમાં આવેલ બેંક ઓફ બરોડાના ATM સેન્ટરમાં ચોરીનો પ્રયાસ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. ગારીયાધારની બેંક ઓફ બરોડાના ATM સેન્ટરને તસ્કરોએ નિશાન બનાવી ચોરીનો પ્રયાસ કર્યો હતો. તસ્કરોએ ATM મશીન બહાર લાવીને તેને તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. આ બનાવ અંગે બેંક મેનેજરે માહિતી આપી હતી.
અ, ગઈકાલે રાત્રે અમારા gariyadhar ખાતેના એટીએમમાં ચોરીનો પ્રયાસ થયો હતો, જેમાં એટીએમની સાઇટને ડેમેજ કરવામાં આવી છે અને મશીન લઈ જવા કોશિશ કરી હતી, જેમાં જે કંઈ પણ હશે એ ઇન્વોલ્વ થયા હતા, પણ સક્સેસ થયા નથી. આ આખો મામલો અમે પોલીસ સ્ટેશનની અંદર રિપોર્ટ કરેલો છે અને આ બા- બાબતે પોલીસ gariyadhar પોલીસ સ્ટેશને કાર્યવાહી હાથ ધરેલી છે.
આ ઘટના અંગે gariyadhar પોલીસે તપાસ હાથ ધરી છે.